રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવોને જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજરોજ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ મોના ખંધારે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી જિલ્લા તંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલી કામગીરીનો પ્રભારી સચિવને ચિતાર આપ્યો હતો માર્ગો પર વરસાદી સિઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી સચિવે સમીક્ષા કરી હતી સચિવે મુખ્યમંત્રીના દિશા નિર્દેશો મુજબ બનાસકાંઠા જિલ્લામાંથી પ્રસાર થતા નેશનલ હાઇવે સ્ટેટ હાઇવે પંચાયત હસ્ત માર્ગો નગરપાલિકા હસ્તકના માર્ગો અને બ્રિજ સહિત જિલ્લામાં સ્થિત જાહેર સેવાઓની ઇમારતો શાળાઓ કોલેજો પાણીની ટાંકીઓ ડેમ તળાવો આંગણવાડીઓ ઓફિસ શોપિંગ સેન્ટર રોડ રસ્તા સ્વચ્છતા વગેરે બાબતે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી પ્રભારી સચિવે અમલીકરણ અધિકારીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વહન માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી તેમણે બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા બ્રિજોની હાલની સ્થિતિથી ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરમ્મત અને મોટ્રેબલ રહે તે માટે સૂચનો કર્યા હતા તેમણે જર્જરિત મકાન અને ટાંકીઓને તાત્કાલિક ઉતારી લેવા તથા જરૂરી રિપેરિંગ મેન્ટેનન્સ તથા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તેવા આયોજન કરવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું રોડ અને બ્રિજ પર તેની ડિઝાઇન મુજબ જ વાહન વ્યવહાર પ્રસાર થાય ઓવરબ્રિજ પર પાણી ન ભરાય શહેરના માર્ગો પર ભૂવા ન પડે તથા સ્વચ્છતા જળવાઈ રહે સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરીને સમીક્ષા કરાઈ હતી પ્રભારી સચિવે જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો આંગણવાડી કેન્દ્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પંચાયતઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરાઈ હતી જોખમી હોય તેવી તમામ બિલ્ડિંગ બંધ કરવા અને આ માળખાની સ્થિતિને વધુ સુદ્રઢ બનાવવા માટે તુરંત પગલાં લેવા સૂચનો આપ્યા હતા જિલ્લામાં નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો પ્રભારી સચિવે કાણોદર પ્રાથમિક શાળા નંબર બે ખાતે સ્થળ વિઝીટ કરીને વર્ગખંડો તથા મધ્યાહન ભોજન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું તેમણે અધિકારીઓ સાથે પાલનપુર અમદાવાદ રેલવે ઓવરબ્રિજ આરટીઓ બ્રિજ તથા મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરીને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમજે જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય मकवाणा निवासी अधिक कलेक्टर सीपी पटेल सहित संबंधित विभागना अधिकारी उपस्थित